જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને એક એવી કહાની સંભળાવવા જઈ રહી છું જે ખૂબ જ પ્રેરણાદાયી અને મનોરંજક છે. આ કહાની સાંભળીને તમને જીવનમાં હિંમત અને ધીરજ રાખવાનું મહત્ત્વ સમજાશે. દર્શક મિત્રો, હું ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રાર્થના કરું છું કે જે પણ મનુષ્ય આ વિડીયોને લાઈક કરશે અને કમેન્ટમાં હર હર મહાદેવ લખશે તેનું જીવન ધન, ધાન્ય અને સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય, તેમના જીવનમાં કોઈ ચિંતા ન રહે. દર્શક મિત્રો, વિડીયો અંત સુધી જોજો, કારણ કે અધૂરું જ્ઞાન હાનિકારક હોય છે. તો ચાલો કહાની શરૂ કરીએ. ઘણા વર્ષો પહેલાં એક નગરમાં હરિશ્ચંદ્ર નામનો એક માણસ રહેતો હતો. તેનું જીવન સાદું હતું, પણ તેનું હૃદય ખૂબ નિષ્ઠાવાન હતું. હરિશ્ચંદ્રના લગ્ન રૂપા નામની એક ગુણવાન અને દયાળુ યુવતી સાથે થયા. રૂપા પોતાના પતિની ખૂબ જ સેવા કરતી, રાત દિવસ મહેનત કરીને ઘર ચલાવતી. તેમના ઘરમાં ધન દોલત ન હતી, પણ રૂપાના હૃદયમાં પતિ માટે અપાર પ્રેમ હતો. લગ્નના થોડા દિવસો સુધી બધું ઠીક ચાલ્યું, પરંતુ નિયતિને કંઈક બીજું જ મંજૂર હતું. લગ્નના એક વર્ષ પૂરું થાય તે પહેલાં જ હરિશ્ચંદ્રનું અચાનક દેહાંત થઈ ગયું. રૂપા વિધવા થઈ ગઈ. એક તો તેનો આધાર ગયો, ઉપરથી તે ગર્ભવતી હતી. રૂપાનું હૃદય તૂટી ગયું. તેણે વિચાર્યું કે પોતાનું જીવન સમાપ્ત કરી દે, પરંતુ ગર્ભમાં ઉછરતા બાળકના પ્રેમે તેને રોકી લીધી. તેણે નક્કી કર્યું કે તે પોતાના બાળકને દરેક સુખ આપશે, તેને પિતાની કમી નહીં ખટકવા દે. રૂપાએ નગરમાં લોકોની ગંદી નજરો વચ્ચે જીવવાનું શરૂ કર્યું. તે ઘરે ઘરે જઈને કચરા પોતા, રસોઈ અને જે કામ મળે તે કરવા લાગી. જે પૈસા મળતા તેનાથી તે પોતાનું અને બાળકનું ગુજરાન ચલાવતી. થોડા મહિનાઓ પછી રૂપાએ એક પુત્રને જન્મ આપ્યો. તેણે બાળકનું નામ રાખ્યું કિશોર. રૂપાએ કિશોરને જોઈને કહ્યું, બેટા, તારું ભાગ્ય અને મારું ભાગ્ય બંને ખરાબ છે, પણ હું તને દરેક ખુશી આપીશ. રૂપા દિવસ રાત મહેનત કરીને કિશોરનો ઉછેર કરતી. તે તેને સારા કપડાં પહેરાવતી, ખાવાનું આપતી અને પિતાની કમી ન ખટકે તેની કાળજી રાખતી. પરંતુ કહેવાય છે કે માતા ભલે ગમે તેટલો પ્રેમ આપે, પિતાના પ્રેમની કમી બાળકને ખટકે જ.
કિશોર ધીમે ધીમે મોટો થવા લાગ્યો. તે નગરના શ્રીમંત, શેઠ, સાહુકારોના બાળકો સાથે રમવા લાગ્યો. તેમની સાથે રહીને તેને પોતાની ગરીબીનો અહેસાસ થવા લાગ્યો. તે જોતો કે તેના મિત્રો પાસે બધું જ છે, સારા કપડાં, સારું ખાવાનું, રમકડાં, પણ તેની પાસે કંઈ જ નથી. એક દિવસ કિશોર ઘરે આવ્યો અને રૂપાને પૂછ્યું, માં, મારા મિત્રોના ઘરમાં ઘણું ધન છે, તેમની પાસે બધી સુખ સુવિધાઓ છે, પરંતુ આપણે આટલા ગરીબ કેમ છીએ? આપણને બે ટંકનું ખાવાનું પણ નથી મળતું. ભગવાને આપણું ભાગ્ય આટલું ખરાબ કેમ લખ્યું? રૂપાની આંખો ભરાઈ આવી. તેણે કહ્યું, બેટા, ગરીબી અમીરી ભાગ્યનો ખેલ છે. ભગવાને આપણા ભાગ્યમાં ગરીબી લખી છે, આપણે તેને બદલી શકીએ નહીં. મેં તારા પિતા વિના તને ઉછેર્યો, તને દરેક ખુશી આપવાનો પ્રયાસ કર્યો, તને કંઈ ખોટ છે? કિશોરે કહ્યું, માં, હું જાણવા માંગુ છું કે આ ભાગ્ય કોણે લખ્યું? હું ભગવાનને મળીને પૂછીશ કે તેમણે આપણું ભાગ્ય આટલું ખરાબ કેમ લખ્યું? આપણે શું ખોટું કર્યું? રૂપાએ હસીને કહ્યું, બેટા, ભગવાન જંગલમાં રહે છે. જો તું હિંમતવાન હોય તો જઈને તેમને શોધ અને તારા સવાલોના જવાબ મેળવ. કિશોર જિદ્દી હતો. તેણે નક્કી કર્યું કે તે ભગવાનને શોધશે અને પોતાના ભાગ્ય વિશે પૂછશે. તે જંગલમાં નીકળી પડ્યો. આખો દિવસ ભટક્યો, પણ ભગવાન ન મળ્યા. બીજા દિવસે પણ તે આગળ વધ્યો. તેને ભૂખ લાગી, થાક લાગ્યો, પણ તેણે હાર ન માની. તે રડતા રડતા બોલ્યો, હે ભગવાન, તમે ક્યાં છો? હું તમને શોધું છું. મારે તમને કેટલાક સવાલો પૂછવા છે. એ જ સમયે ભગવાન શિવ અને માતા પાર્વતી સાધુ અને સાધ્વીના વેશમાં જંગલમાં ફરતા હતા. પાર્વતીજીએ કિશોરનો રડતો અવાજ સાંભળી અને શિવજીને કહ્યું, સ્વામી, આ બાળક કોણ છે? તે તમને બોલાવે છે. આપણે તેની મદદ કરવી જોઈએ. શિવજીએ કહ્યું, દેવી, આ એક વિધવા રૂપાનો દીકરો કિશોર છે. તેના ભાગ્યમાં ગરીબી અને દુઃખ લખેલું છે. તે આપણને શોધે છે, પણ હું તેનું ભાગ્ય બદલી શકું નહીં. પાર્વતીએ વિનંતી કરી, પ્રભુ, તે તમારો ભક્ત છે, આપણે તેની મદદ કરવી જોઈએ. શિવજી માની ગયા અને કિશોર પાસે ગયા. તેમણે પૂછ્યું, બેટા, તું કોણ છે? શા માટે રડે છે અને કોને શોધે છે? કિશોરે કહ્યું, હે સાધુ બાબા, હું ભગવાનને શોધું છું. હું તેમને પૂછવા માંગુ છું કે તેમણે મારું અને મારી માનું ભાગ્ય આટલું ખરાબ કેમ લખ્યું? અમે શું ખોટું કર્યું? નગરમાં લોકો પાસે ઘણું ધન છે, પણ અમને બે ટંકનું ખાવાનું પણ નથી મળતું. પાર્વતીએ કહ્યું, બેટા, ભાગ્ય એ પૂર્વજન્મના કર્મો પર આધાર રાખે છે. પરંતુ કિશોરે જીદ પકડી, ના, હું ભગવાનને મળીને જ પૂછીશ. શિવજીએ કહ્યું, બેટા, ભગવાન હમણાં નહીં મળે, પણ હું તને એક સોનાનો હાર આપું છું. આને વેચીને તું તારી ગરીબી દૂર કર. કિશોર હાર લઈને ખુશ થઈ ગયો. તે વિચારવા લાગ્યો કે આ હારથી તે અને તેની મા અમીર બનશે. પણ રસ્તામાં જ્યારે તે શૌચ કરવા બેઠો ત્યારે તેણે હાર એક પથ્થર પર મૂક્યો. ત્યારે એક ચીલ હારને ખાવાની વસ્તુ સમજીને ચાંચમાં લઈને ઉડી ગઈ. કિશોરે ચીલનો પીછો કર્યો, પણ તે હાર ગુમાવી બેઠો. નિરાશ થઈને કિશોર ઘરે પાછો આવ્યો. તેણે રૂપાને કહ્યું, માં, આજે મારું ભાગ્ય બદલાતા બદલાતા રહી ગયું. એક સાધુ બાબાએ મને સોનાનો હાર આપ્યો હતો, પણ ચીલ તેને લઈ ગઈ. રૂપાએ કહ્યું, બેટા, ભાગ્યમાં જે લખેલું હોય તે જ થાય. તું આમ વ્યર્થ ભટકે છે. પરંતુ કિશોરે હાર ન માની. તેણે કહ્યું, માં, હું કાલે ફરી જઈશ. હું ભગવાનને મળીને જ રહીશ. બીજા દિવસે કિશોર ફરી જંગલમાં ગયો. તે શિવજીને બોલાવા લાગ્યો. શિવજી અને પાર્વતી ફરી સાધુ સાધ્વીના વેશમાં આવ્યા. કિશોરે ચીલની વાત કહી અને વિનંતી કરી, બાબા, મને એવું કંઈક આપો કે મારી ગરીબી દૂર થાય. શિવજીએ કહ્યું, બેટા, તારું ભાગ્ય હું બદલી શકું નહીં, પણ તું બ્રહ્માજી પાસે જા, તેઓ તારું ભાગ્ય બદલી શકે. કિશોર બ્રહ્માજી પાસે ગયો. તેણે પૂછ્યું, પ્રભુ, તમે મારા ભાગ્યમાં ગરીબી કેમ લખી? અમે શું ખોટું કર્યું? બ્રહ્માજીએ કહ્યું, બેટા, તારા ભાગ્યમાં ગરીબી લખેલી છે. હું તેને બદલી શકું નહીં, પણ હું તને એક રત્નજડિત અંગૂઠી આપું છું. આને વેચીને તું તારી ગરીબી દૂર કર. કિશોર અંગૂઠી લઈને ખુશ થઈ ગયો, પણ રસ્તામાં જ્યારે તે એક સરોવર પાસે પાણી પીવા ઝૂક્યો ત્યારે અંગૂઠી પાણીમાં પડી ગઈ. એક માછલીએ તેને ગળી લીધી. કિશોર ફરી નિરાશ થઈ ગયો. ઘરે આવીને તેણે રૂપાને વાત કરી.
રૂપાએ કહ્યું, બેટા, તું મને ખોટી વાતો કરે છે. મારું ભાગ્ય ખરાબ છે. જો સુખ હોત તો તારા પિતા મને ના છોડત. આપણે આ ભાગ્ય ભોગવવું જ પડશે. કિશોરે કહ્યું, ના માં, હું ફરી જઈશ. હું ભગવાનને મળીને જ રહીશ. કિશોર ફરી જંગલમાં ગયો. તેણે બ્રહ્માજીને વાત કરી, પ્રભુ, તમે આપેલી અંગૂઠી માછલી ગળી ગઈ, હવે શું કરું? બ્રહ્માજીએ કહ્યું, બેટા, તારું ભાગ્ય બદલાતું નથી, પણ હું તને એક ઉપાય આપું છું. તું શિવજીના મંદિરમાં જા. ત્યાં દરવાજાની ચોખટ પર બેસીને આખો દિવસ શિવજીના દર્શન કર, પણ કંઈ માંગીશ નહીં. ભાગ્યની દેવી ત્યાં ઝાડુ લગાવવા આવે છે, તે તારું ભાગ્ય બદલી શકે છે. કિશોરે આ ઉપાય સ્વીકાર્યો. તે નગરથી થોડે દૂર આવેલા શિવ મંદિરમાં જવા લાગ્યો. રોજ સવારે તે સ્નાન કરી મંદિરના દરવાજે બેસીને શિવજીના દર્શન કરતો. આખો દિવસ બેસી રહેતો, પણ કંઈ માંગતો નહીં. સાંજે ઘરે પાછો આવતો. રૂપાએ પૂછ્યું, બેટા, તું રોજ ક્યાં જાય છે? કિશોરે કહ્યું, માં, હું મારું ભાગ્ય બદલવા તપસ્યા કરું છું. રૂપાએ કહ્યું, બેટા, ભાગ્ય નથી બદલાતું. જો સુખ હોત તો તું ગરીબના ઘરે ના જન્મત. કિશોરે કહ્યું, ના માં, હું મારું ભાગ્ય બદલીશ. ઘણા દિવસો સુધી કિશોર શિવ મંદિરમાં દર્શન કરતો રહ્યો. શિવજીએ જોયું કે આ બાળક કંઈ માંગ્યા વિના તેમના દર્શન કરે છે. એક દિવસ શિવજીએ તેના રસ્તામાં એક હીરાઓની પોટલી મૂકી. કિશોરે પોટલી જોઈ અને ખુશ થઈ ગયો. તે વિચારવા લાગ્યો, આજે શિવજીએ મારું ભાગ્ય બદલ્યું. પણ ઘરે આવીને તેણે પોટલી એક લોટામાં રાખી અને રૂપાને બોલાવવા ગયો. આ દરમિયાન કેટલાક ચોરો ઘરમાં ઘૂસી ગયા અને લોટો લઈને ભાગી ગયા. કિશોરે રૂપાને વાત કરી, પણ લોટો ના મળ્યો. રૂપાએ કહ્યું, બેટા, તું મને ખોટી વાતો કરે છે. આપણું ભાગ્ય નથી બદલાવાનું. કિશોરે હાર ન માની. તે ફરી મંદિરે જવા લાગ્યો. ઘણા મહિનાઓ પછી શિવજીએ પાર્વતીને કહ્યું, દેવી, આ કિશોરનું ભાગ્ય ખૂબ ખરાબ છે. મેં, વિષ્ણુજીએ અને બ્રહ્માજીએ તેનું ભાગ્ય બદલવાનો પ્રયાસ કર્યો, પણ નિષ્ફળ રહ્યા. આ ભોળો ભક્ત રોજ આવે છે, પણ કંઈ માંગતો નથી. શિવજીએ ભાગ્યની દેવીને બોલાવી અને કહ્યું, દેવી, આ કિશોરનું ભાગ્ય બદલો, તેની ગરીબી દૂર કરો. ભાગ્યની દેવીએ કહ્યું, પ્રભુ, તેના ભાગ્યમાં કંઈ લખેલું નથી. શિવજીએ આદેશ આપ્યો, મારો આદેશ છે, તમે તેનું ભાગ્ય બદલો. ભાગ્યની દેવીએ શિવજીના આદેશથી મંદિરના દરવાજે ઝાડુ લગાવ્યું અને એક સોનાનો સિક્કો મૂક્યો. કિશોરે સિક્કો જોયો અને ખુશ થઈ ગયો. આ વખતે તેણે સિક્કો હાથમાં જ રાખ્યો. ઘરે આવીને તેણે રૂપાને બતાવ્યું, માં, આજે શિવજીએ મને સોનાનો સિક્કો આપ્યો. આનાથી આપણી ગરીબી દૂર થશે. રૂપા ખુશ થઈ. તેણે બજારમાંથી રાશન અને એક માછલી ખરીદી. ઘરે આવીને જ્યારે તેણે માછલી કાપી ત્યારે તેના પેટમાંથી રત્નજડિત અંગૂઠી નીકળી. કિશોરે ઓળખી લીધી, માં, આ તે જ અંગૂઠી છે જે બ્રહ્માજીએ આપી હતી. રૂપાએ કહ્યું, બેટા, શિવજીએ આપણું ભાગ્ય બદલ્યું. તેઓએ નક્કી કર્યું કે આ ધનનો ઉપયોગ સારા કામમાં કરશે. તેઓ જંગલમાં લાકડા લેવા ગયા. કિશોર એક ઝાડ ઉપર ચડ્યો, જ્યાં તેને ચીલનો માળો દેખાયો. માળામાં તેને તે જ સોનાનો હાર મળ્યો જે ચીલ લઈ ગઈ હતી. કિશોરે રૂપાને બતાવ્યું, માં, આ તે જ હાર છે જે સાધુ બાબાએ આપ્યો હતો. રૂપાએ કહ્યું, બેટા, તું સાચો હતો. હું તને ખોટો સમજી. કર્મથી ભાગ્ય બદલાય છે. રૂપા અને કિશોરે હીરા, અંગૂઠી અને હાર વેચીને ધન મેળવ્યું. તેમણે ગરીબો, ભૂખ્યાઓ અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું, કપડાં દાન કર્યા અને ધર્મના કામો કર્યા. બાકીના ધનથી તેમણે નાનો વેપાર શરૂ કર્યો. ધીમે ધીમે તેમનું જીવન સુખી અને સમૃદ્ધ બન્યું. કિશોરનું ભાગ્ય બદલાયું અને રૂપાના દુઃખ દૂર થયા. મિત્રો, આ કહાની શીખવે છે કે કર્મથી ભાગ્ય બદલાય છે. જો તમે નિષ્ઠાથી, ધીરજથી સારા કામો કરો તો ભગવાન તમારી મદદ કરે જ છે. જો આ કહાની તમને ગમી હોય તો આ કહાનીને તમે શેર કરજો અને આ વિડીયોને લાઈક કરજો તથા તમારા વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.